ડીસામાં બ્રહ્માકુમારી દ્વારા આગામી 1થી 9 ફેબ્રુઆરી દરમિયાન તણાવ અલવિદા કાર્યક્રમ યોજાશે. ડીસાના ટીસીડી ગ્રાઉન્ડ ખાતે આગામી તારીખ 1થી 9 ફેબ્રુઆરી દરમિયાન તણાવ અલવિદા મહાશિબિર યોજાશે, જેમાં વધુમાં વધુ લોકો જોડાય તે માટે બ્રહ્માકુમારી ડીસા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. આજની ફાસ્ટ લાઈફમાં માનવી ટેન્શન, તણાવ અને ડિપ્રેશનથી પીડાઈ રહ્યો છે, ત્યારે આ તમામ બાબતોમાંથી મુક્તિ મળે અને વ્યક્તિ સ્વસ્થ જીવન જીવી શકે તે માટે બ્રહ્માકુમારી સંસ્થા ડીસા દ્વારા આગામી 1થી 9 ફેબ્રુઆરી દરમિયાન ડીસાના ટીસીડી ગ્રાઉન્ડ ખાતે તણાવ અલવિદા શિબિર યોજાશે. જેના અનુસંધાને ડીસા બ્રહ્માકુમારી ખાતે તારીખ 27/1/2025ના રોજ મીડિયા કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં સંબોધન કરતા ડીસા ક્ષેત્રીય સંચાલિકા બ્રહ્માકુમારી સુરેખાબેને જણાવેલ કે વર્તમાન સમયમાં માનવ સમાજ અને સમસ્યાઓને કારણે તણાવ, અશાંતિ અને દુઃખ દર્દથી પરેશાન છે, ત્યારે તેને માનસિક શક્તિ, તંદુરસ્ત તન અને મન તેમજ સકારાત્મક જીવનશૈલી તરફ પ્રેરણા આપવા માટે બ્રહ્માકુમારી દ્વારા ડીસા ખાતે અલવિદા તણાવ મહાશિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં વધુમાં વધુ લોકો જોડાય તેવી અપીલ કરવામાં આવી હતી. અને આ ઉપરાંત પત્રકારોને પણ માહિતી આપતા બ્રહ્માકુમારી સુરેખાબેને જણાવેલ કે છેલ્લા 40 વર્ષથી ડીસા ખાતે કાર્યરત સેવા કેન્દ્ર શહેરમાં તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ઐશ્વર્યા જ્ઞાન અને રાજયોગના શિક્ષણ દ્વારા માનવ માત્રને આધ્યાત્મિક, સશક્ત સનાતન સંસ્કૃતિ અને ભારતીય પરંપરાની જીવનશૈલી અપનાવવા પ્રેરણા આપે છે.
ડીસા શહેરની અંદર અલવિદા તણાવ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આજની દુનિયાની અંદર ઘણા બધા મનુષ્ય આત્માઓને તણાવના કારણે, ટેન્શનના કારણે ડિપ્રેશનમાં જે આવી જાય છે, અનેક રોગોના એ પોતે ભોગ બની રહ્યા છે. એ રોગને દૂર કરવા માટે અલવિદા તણાવ શિબિરનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. ટીસીડી ફોર્મ હવાઈ પિલ્લરની બાજુમાં. એનો જે સમય છે સવારે 6:30થી 8 વાગ્યા સુધીનો. એમાં દરેક ડીસા જનતા નિવાસી જો લાભ લેશે તો એમના જીવનમાં ઘણા ફાયદા થશે, સુખ શાંતિની પ્રાપ્તિ થશે એવી મારી શુભેચ્છા છે. ઓમ શાંતિ.